એક તો કચ્છ જિલ્લાનો રીઢો તંત્ર, ઉપરથી ભુજ નગરપાલિકા, એટલે કે એક તો કારેલો અને ઉપરથી લીંબડે ચડેલાનો તાલ સર્જાયો. કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર, ભુજ શહેરમાં ગટર લાઇનના થતા કામોમાં કરોડોનો બૂચ મારવાનો કારસો સામે આવ્યો. આવા ભ્રષ્ટાચારથી થયેલા કામોમાં દર વર્ષે પાઇપો બેસી જવાથી ગટર લાઈનો બંધ થઈ જાય છે. કોન્ટ્રાક્ટરો માટે ભુજ નગરપાલિકા દૂધની ગાય બની ગઈ છે. ભુજ નગરપાલિકાના મુખ્ય અધિકારીને ફરિયાદો છતાં કોઈ કાર્યવાહી નહીં. ભ્રષ્ટાચારમાં બધાની મિલીભગત, બધાને ઉપર સુધી હપ્તા પહોંચે છે. નમસ્કાર, Awaz janta ki માંથી હું દત્તેશ ભાવસાર. આપણી જે સ્પેશિયલ સિરીઝ ચાલે છે કચ્છ જિલ્લાનો રીઢો વહીવટી તંત્ર, એમાં આજે આપણે ખાસ ભુજ નગરપાલિકાની ચર્ચા કરવાના છીએ. ભુજ નગરપાલિકા એટલે એક તો કારેલો અને ઉપરથી લીમડે ચડેલો. એક તો કચ્છ જિલ્લાનો સંપૂર્ણ વહીવટ રીઢો છે અને એનામાં નગરપાલિકાનો ભ્રષ્ટ તંત્ર એટલે દાદાગીરી પણ એનામાં આવી જાય અને ભ્રષ્ટાચાર પણ આવી જાય. ખાસ કરીને આજે આપણે વાત કરવાના છીએ જે આખા ભુજ શહેરની ગટરની સમસ્યા છે, ખૂબ જ વિકરાળ બનેલી હતી અને એ સમસ્યાનો બહુ જ મોટો ભોગ બનેલા દેવરાજભાઈ આપણી સાથે છે. દેવરાજભાઈ, સ્વાગત છે તમારું. દેવરાજભાઈ, ગટરની સમસ્યા પહેલાં તો આપણે જાણીએ કે આખા ભુજની ગટરની સમસ્યા છે, એ આખા ભુજનો ગટરનું પાણી આ વિસ્તારમાં આવે છે. શું સમસ્યા ભૂતકાળમાં થયેલી હતી?
સાહેબ, મૂળ તો વાત એવી છે કે આખી જ ગટર લાઈન અત્યારે નિષ્ફળ નીવડી, આખા શહેરની નિષ્ફળ નીવડી, એ આપણે છેલ્લા કેટલાક વર્ષોથી જોતા આવીએ છીએ. એમાં ગયા વર્ષે તો જેને કહેવાય કે સાવ એણે તમામ મર્યાદાઓ તોડી, તમામ એની જે કંઈ હતી એ પૂરી થઈ ગઈ એની કાર્યશક્તિ. અને આ વિસ્તાર આખો જ્યાં એરપોર્ટ આવેલું છે, જ્યાં રેલવે સ્ટેશન આવેલું છે, પૂરી દુનિયા, આખી દુનિયાના લોકો અહીં આવે છે, પ્રવાસી તરીકે આવે છે, બિઝનેસમેન તરીકે આવે છે, તો એ આપણી જે છાપ લઈને જાય છે. અને લોકોએ તો એવા બોર્ડ પર લગાવ્યા હતા, ગંદા ભુજમાં આપણી સ્વાગત છે, ગટર નગરીમાં આપનું સ્વાગત છે.
ગટર નગરી,
આપણે આવી બધી વાતોમાં ન પડીએ, આપણી ભુજ શહેરની છાપ સારી થાય એવા જ પ્રયત્ન આપણા હોય, પરંતુ આ બોર્ડ નહીં લગાડીએ એનાથી કંઈ ફરક નથી પડવાનો. એ તો એની નજર સમક્ષ દેખાઈ રહ્યું છે. અને હું સમજુ છું ત્યાં સુધી એક બે બહુ સારી કન્ટ્રીના એમ્બેસીમાં પણ આની નોંધ લેવાની હતી ગયા વર્ષે, હવે જ્યારે નગરપાલિકા લેવલે કોઈ સ્તરે કંઈક પ્રયત્નો થયા હું સમજું છું અને થોડો સમસ્યા હળવી થાય એના માટે નવા પાઇપલાઇન 120 ડાયાના નાખવામાં આવી રહ્યા છે, ત્યારે હવે સમસ્યા હળવી થાય અને ફરીથી ન સર્જાય એના માટે એનું યોગ્ય એસ્ટિમેટ બનવું જોઈએ, યોગ્ય કામ થવું જોઈએ. પણ અત્યારે જે કામગીરી ચાલી રહી છે એમાં હું માનું છું કે આ કામચલાઉ થીગડા છે. આ કામગીરીનો યોગ્ય જે સમસ્યા છે એનો ઉકેલ આવશે નહીં, પાછી સમસ્યા એની રહેશે અને પ્રજાના પૈસા પાણીમાં જશે.
દર્શક મિત્રો, બહુ જ મોટી વિડંબના એ છે કે અત્યારે જે કામ ચાલુ છે એ કામમાં ઘણા બધા વિવિધ રીતે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે. એક તો એ પાઇપલાઇન પડે છે, એનામાં નીચે લેવલિંગમાં પીસીસી કરવાનું હોય એ પીસીસી થયેલ નથી. પછી જે પાઇપો નાખવામાં આવે છે એ પાઇપો એ કેટલીય જગ્યાએથી તૂટેલા છે. એ પાઇપલાઇનોમાં જે જોઈન્ટ આવતા હોય ત્યાં જોઈન્ટર મારવાના હોય, જોઈન્ટર પણ મારેલા નથી અને એને સિમેન્ટથી પેક કરવાના હોય એ પણ કરેલા નથી. વિચિત્રતા એ છે કે જે અત્યારે હાલના ઇન્ચાર્જ ચીફ ઓફિસર છે ડૉક્ટર અનિલ જાદવ, એમને ફોટોગ્રાફ સાથે આ બધે જ ફરિયાદ કરેલી હોવા છતાં પણ એ કામ આજની તારીખમાં ચાલુ છે અને એઝ it is ચાલુ છે. એટલે સિમ્પલ વસ્તુ છે કે એમની પણ પાંચે આંગળીઓ ઘીમાં આવ્યો એવું લાગે છે. દેવરાજભાઈ, તો આ વસ્તુ જો ભ્રષ્ટાચાર થશે તો સ્વાભાવિક છે કે આ પાઇપો 1 કે 2 વર્ષમાં ફરીથી ફેલ થઈ જવાના છે અને આજે કરોડોનો ખર્ચ છે એ ફેલ જશે અને વળી પાછું નવેસરથી કામ કરવું પડશે.
જ્યારે પણ ગટરની સમસ્યા આવે છે અને આપણે નગરપાલિકાને કહીએ ત્યારે એક બહુ સારો જવાબ ગોખેલો કે રીઢેલો કે શીખવાડેલો જે હોય, લાઈન બેસી ગઈ છે. એ લાઈન શું કામ બેસી ગઈ છે? લાઈનને જગાડો, લાઈનને ઉઠાડો, લાઈનને ઊભી કરો. હવે આ લાઈન બેસી જવાનું મુખ્ય કારણ એ જ છે. અત્યારે પણ ત્યાં એક જાગૃત નાગરિક તરીકે હું ત્યાં સાઇટ પર પણ મેં મુલાકાત કરી તો ત્યાં થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જે ભાઈ કરતા હતા એ હાજર હતા, કોન્ટ્રાક્ટર હાજર નહોતા. મેં એમને કીધું કે ભાઈ, આ નીચે તમારે જે છે 1200 mm ડાયાની પાઇપલાઇન હોય એનું પોતાનું વજન કેટલું, પછી આખા ભુજની ગટર એમાંથી પ્રવાહિત થવાની છે તો એનું પોતાનું વજન કેટલું, એ કાચી જમીન પર રહી કેમ શકશે? એના માટે એસઓઆર અને સ્પેસિફિકેશન જે ઇન્ડિયન સ્ટાન્ડર્ડ બાંધકામના જે સ્પેસિફિકેશન છે એમાં પણ એના પ્રમાણે તમારે કામ કરવું પડે. અને એમાં ક્લિયર છે કે તમારે કોઈ પણ આટલી મોટી પાઇપલાઇન પાથરો તો નીચે એનો બેઝ બનાવવો પડે. 1 ફૂટ જેવો પીસીસી કરો, એના ઉપર તમારે 1 ફૂટ કે અડધો ફૂટનો રેતીનો થર આપો, એટલે ક્યાંક પણ કોન્ટ્રાક્ટ કોન્ક્રીટમાં કાંઈ પ્રોબ્લેમ હોય તો એ ડાયરેક્ટ એને ટચ ન થાય અને રેતી એને જે કાંઈ એનું ઓલી થતી હોય એમાં રેતી ભરાઈ જાય. આવે બધા નિયમ હોવા છતાં આ ધરારેની અનદેખી કરીને એને મેં થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન જે ભાઈ હતા એમને પૂછ્યું તો એમણે એવું કીધું કે ભાઈ નીચે એ એસ્ટિમેટમાં નથી. નથી તો શું કામ નથી?
બિલકુલ.
તમે આ પાઇપલાઇન કિંમત કેટલી? એ પાઇપની જે કિંમત છે એ તો ફેલ જ જાય છે ને, આ પ્રજાના પૈસા પાણીમાં જઈ રહ્યા છે.
બિલકુલ.
તો ઠીક છે, તમે વધારે નથી તો એને એક્સ્ટ્રા આઇટમ બનાવો. પહેલાં તો એસ્ટિમેટમાં નથી લીધું એ ભૂલ છે.
હમ હમ હમ
કોઈ કોન્ટ્રાક્ટર મફત કરી આપે એવું આપણે કહેવાનું નથી, એને એક્સ્ટ્રા આઇટમ બનાવો, એને પેમેન્ટ કરો, કોઈને વાંધો નથી.
બિલકુલ.
પણ એ જો નહીં થાય તો શું થશે કે એક તો એ પાઇપનું પોતાનું વજન થશે એટલે કાચી જમીન ઉપર હશે, એ જમીન સીધી જ્યારે થશે કાંઈ પણ એનામાં આવશે એટલે એ સીધી બેસશે અને પાછું આપણે એ જ આવશે કે બેસી ગઈ, જે આપણો સ્ટાન્ડર્ડ શબ્દ છે બેસી ગઈ.
ભૂકંપના આંચકા આવશે. હમ
તો શા માટે બેસવા દઈએ છીએ? બીજી વસ્તુ જે જોઈન્ટ છે એ જોઈન્ટની અંદર એ એમ કહે છે કે અમારી પાસે આટલી મોટી રિંગ નથી. આ જવાબ છે, આ કોઈ જવાબ નથી. રિંગ નથી તો તમે એની વ્યવસ્થા કરો. તો એણે એવું કીધું કે ભાઈ અમે એમાં ગમે એમ કરીને આરસીસી કરી નાખીએ છીએ. મેં કીધું સાહેબ ખોટી વાત છે, તમે આરસીસી કરી નથી.
હમ
એ કે અમે આમાં કરી છે. મેં નથી કરી, મારા ખર્ચે હું તમને કહું છું ખોદો, બધો જ તમારો પાઇપનો ખર્ચો બધું હવે તમે નથી કરી.
ખોદાવાનું.
હવે જે બે જોઈન્ટની વચ્ચે જો એ નહીં થાય તો પાણી ત્યાંથી જ લીકેજ થશે, જમીન પોચી થશે, પાઇપ બેસી જશે, બોલો કૃષ્ણ કનૈયા લાલ જય થઈ જશે અને પાછી એ જ સમસ્યા.
બિલકુલ.
અને નગરપાલિકામાં ફોન કરો, લાઈન બેસી ગઈ છે, એટલે વળી એ જ કોન્ટ્રાક્ટર આવશે, એને જ વધારે ધંધો મળી જશે, એને બિઝનેસ મળી જશે, વળી ખોદશે, એમાં શિફ્ટ કરવા માટેના બીજા મશીનો લાગશે, વળી ભ્રષ્ટાચારનો આપણા માટે જે કંઈ હોય અથવા તો પબ્લિકના પૈસાનો વ્યય જે છે એ પાછો શરૂ થશે.
હા
પણ પબ્લિકે, હું એવું કહું છું કે ભુજની પ્રજાએ પણ જાગવાની જરૂર છે. આટલું આટલું આપણે સહન કરીએ છીએ તો એક નાગરિક સમિતિ બનાવી એના ઉપર દેખરેખ રાખો, એનું ધ્યાન દોરો, સહકારના ધોરણે, કોઈ વિરોધ કરવાની કે કોઈ સરકારનું ખરાબ લગાડવું, નગરપાલિકાનો વિરોધ કરવો એવું નથી, પણ પૈસા પ્રજાના છે એનો વેડફાટ ન થાય એના માટે અધિકારીઓનું, પદાધિકારીઓનું ધ્યાન દોરો અને કહો ભાઈ અમારે કોઈ પૈસા અમે જોતા નથી, અમે વિરોધ છે એ તમે ભૂલી જાઓ, અમે તમારા સહકારમાં છીએ કે લોકોને તકલીફ ઓછી પડે, લોકોને આગળ જતાં પણ આ જે પીડા સહન કરવી પડી છે ન કરવી પડે એના માટે અમે તમારી સાથે છીએ.
જી જી જી. હમ હમ
એટલું સમજાવવામાં પણ આપણે સફળ રહેશું તો બહુ મોટી વાત ગણાશે.
દર્શક મિત્રો, દેવરાજભાઈએ બહુ જ સારી વાત કરી, કેમ કે આ જે ગટરના કામો છે એ નગરપાલિકા માટે એક દૂધની ગાય બની ગઈ છે. દર વર્ષે અમુક એવા સ્પેસિફિક વિસ્તારો છે ત્યાં ગટરના પાઇપો દર વર્ષે બેસે, દર વર્ષે ત્યાં કામ થાય અને દર વર્ષે એનામાં ટકાવારી મળે. હવે આ જે માનસિકતા છે ભ્રષ્ટાચાર કરવાની, પૈસા કમાવાની, એના કારણે ભુજની ગટરની સમસ્યાનું કોઈ જ સમાધાન થતું નથી. દેવરાજભાઈ, એક ગંભીર પ્રશ્ન એ પણ આવે છે કે માત્ર ભ્રષ્ટાચારનો ભોગ બનીને આવા આવા કામો લેવા માટે, પણ આનો ભોગ તો ભુજના લોકો બને છે.
સાહેબ મારું કહેવું એ જ છે, આગ લાગે ત્યારે કૂવો ખોદવા ન જવાય. ગયા વર્ષે આપણે બધું જોયું.
જી.
હું સાથે સાથે પ્રવાસન ઉદ્યોગ સાથે જે લોકો સંકળાયેલા છે, અમારી TOAK કરીને એક સંગઠન પણ છે પ્રવાસન ઉદ્યોગનું, હોટલ ઇન્ડસ્ટ્રીઝ છે, જ્યાં પ્રવાસીઓ આવે છે એમાં કોઈ એક ઉદ્યોગને ફાયદો નથી થતો.
હમ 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 હમ
એક સામાન્ય ગાઈડ, એક રિક્ષાવાળો, એક બાંધણી બનાવવાવાળો, એક મીઠાઈ બનાવવાવાળો, બધા જ ને આનો ફાયદો થાય છે. તો એના માટે એક સંગઠન ભુજમાં બનેલું પણ છે. એમાં રિક્ષાવાળા પણ આવી જાય છે, ટેક્સીવાળા આવી જાય છે, ગાઈડ આવી જાય છે, ફરસાણની દુકાનવાળા આવી જાય છે, મીઠાઈની દુકાનવાળા. આ બધાએ પણ સંગઠિત થવાની જરૂર છે. જ્યારે રણોત્સવની અત્યારે હું આજે જ પણ મેં એક અખબારમાં વાંચ્યું, રણોત્સવની જાહેરાત પણ થઈ ચૂકી છે. ગયા વર્ષે રણોત્સવની બે કંપનીઓની ખેંચતાણમાં માંડ 50% ધંધો થઈ શક્યો છે અને એ ઓલ ઓવર માર જે કાંઈ પડ્યો છે એ ભુજની પ્રજાને પડ્યો છે, કચ્છની પ્રજાને પડ્યો છે. તો એ લોકોએ પણ જાગવાની જરૂર છે કે ભાઈ આ ગયા વર્ષે જે રેલવે સ્ટેશન આખી સમસ્યા હતા એ સમસ્યા ન થાય એના માટે આ બધા જ વેપારી એસોસિએશને જાગવાની જરૂર છે અને સત્તાધીશોને સમજાવટથી, હું એમ નથી કહેતો તમે આંદોલન કરો ને ત્યાં મોરચા લઈ જાઓ ને એ નથી, એ તો એને બધું કરી લીધું જે તે પાર્ટીઓએ કર્યા, વિરોધ પક્ષોએ કર્યું, પણ વેપારી તરીકે આપણે એને સમજાવીએ, સમજાવટથી કામ લઈએ થોડું, ભાઈ જે કાંઈ હોય એસ્ટિમેટ થોડો વધારે બની જાય એના સાથે પણ આપણને વાંધો નથી. કોન્ટ્રાક્ટર જે કાંઈ એસઓઆરનો રેટ છે એનાથી 10% ઉપર ભલે ટેન્ડર ભરે, પણ એ 10 ટકાના કારણે આપણા બીજા 90% જો બચી જતા હોય, એક સીસી કરવાથી જો આખા પાઇપલાઇનને ગટરને આખી સમસ્યા હળવી થઈ જતી હોય તો 5 રૂપિયાનું કામ ભલે 6 રૂપિયામાં કરાવો, પણ એ 5 રૂપિયા તમારા સફળ થવા જોઈએ.
બિલકુલ સાચી વાત.
જ્યારે અત્યારે એ થાય છે 4 રૂપિયા 90 પૈસાના ચક્કરમાં આપણા પૂરેપૂરા રૂપિયા ફેલ જતા હોય એવું મને દેખાઈ રહ્યું છે.
ફેલ જાય છે. દર્શક મિત્રો, ભુજ શહેરની તમને વાત કરીએ તો ભુજ શહેરમાં અમુક એવા વિસ્તાર છે કે જ્યાં ભૂતકાળમાં ગટર નવી નાખેલી હતી એ બેસી જતા 40 વર્ષ જૂની ગટર વ્યવસ્થા ચાલુ કરવામાં આવી છે અને આજની તારીખમાં પણ એ ગટર વ્યવસ્થા ચાલુ છે. કેમ કે એ વખતે ભ્રષ્ટાચાર નહોતો, પરંતુ અત્યારે ખૂબ જ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને ભ્રષ્ટાચાર થાય છે એના માટે જ ગટરની સમસ્યાઓ અને વિવિધ સમસ્યાઓ ઉદ્ભવી રહી છે. આમ પણ જો મેં તમને જેમ કહ્યું કે એક તો કારેલો ને ઉપરથી લીંબડે ચડેલો, એક તો રીઢો વહીવટી તંત્ર અને ઉપરથી ભ્રષ્ટાચાર. આમ ભુજ નગરપાલિકાનો જે મોટા ભાગે નુકસાન થઈ રહ્યો છે એનો ભ્રષ્ટાચાર જ એનામાં કારણભૂત હોય છે. ભૂતકાળમાં જે ચીફ ઓફિસર હતા એ ચીફ ઓફિસર ખૂબ જ ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા હોવાથી એમને ત્યાં અહીંયાથી મૂકી દેવામાં આવ્યા, પરંતુ અત્યારે જે આવ્યા છે એમની પણ કોઈ વિશેષ કામગીરી હોય એવું લાગતું નથી અને ભુજના લોકો સમયાંતરે દરેક ક્ષેત્રે હેરાન થતા હોય એવું લાગે છે. દેવરાજભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ આપનો અમારી સાથે વાત કરવા માટે. તો દર્શક મિત્રો, આપણે જોયું કે ભુજની જે ગટરની સમસ્યા છે એ ગટરની સમસ્યા ઉદ્ભવેલી સમસ્યા છે, પેદા કરેલી સમસ્યા છે. આવો ભ્રષ્ટાચાર થવાના કારણે જ આવી સમસ્યાઓ ઉદ્ભવે છે અને એ સમસ્યા ઉદ્ભવે છે એટલા માટે જ આપણે હેરાન થઈ ગયા છીએ. મને એક બહુ જ સરસ મજાનો શેર યાદ આવે છે, કોઈ કિસી પે મર જાए ये કબ હોતા હૈ, અબ તો માર્કાએ નામો નસબ હોતા હૈ, પૂછને જાઓ તો પાબંદી ઝમાને ભર કી ઓર કરને પે આ જાઓ તો સબ હોતા હૈ. જો કરવાની સાચી દાનત હોય તો બધું જ થઈ શકે છે, પરંતુ નગરપાલિકાની દાનત માત્ર ભ્રષ્ટાચાર કરવાની છે, એટલા માટે જ દર વર્ષે આ સમસ્યાઓ ઉદ્ભવી રહી છે.
નમસ્કાર, Awaz janta kiમાંથી હું દતેશ ભાવસાર. તમને અમારી સ્ટોરી સારી લાગે તો લાઈક કરો, સારી ન લાગે તો અમને સૂચન આપો, પરંતુ સબસ્ક્રાઈબ કરજો જરૂર. નમસ્કાર.